નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. સુરતના સૈદીપુરામાં પથ્થરમારાની ઘટના બાદ ભરેલા ત્યારે બારેલા આંગણી જેવી સ્થિતિ સર્જવા પામી હતી, જે બાદ પોલીસ દ્વારા કડક પગલાં લઈને રાત્રિના સુમારે કોમ્બિંગ હાથ ધરાયું હતું, તેમજ આરોપીઓને ઝડપી પાડ્યા હતા. ત્યારે આરોપીઓની પોલીસ દ્વારા પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. વધુ વાત કરીએ તો આરોપીએ પોલીસ સમક્ષ ખુલાસો કર્યો હતો કે ત્યારે મિત્રો, ગણપતિ મંડપમાં પથ્થરમારો કરવાનો પ્લાન હતો, તેમજ સુરતના દસ વિવિધ ગણેશ પંડાલમાં યુવકો પથ્થરમારો કરવાના હતા. તેમજ છેલ્લા ત્રણ મહિનાથી મદ્રેસમાં જતા કિશોરે પોતાની ત્યારે અલગ જ ગેંગ બનાવી હતી. ત્યારે મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે ગેંગ દ્વારા બે દિવસ પહેલા પણ ગણપતિના પંડાલ પર પથ્થર ફેંકવાનો પ્રયાસ કર્યો હતો. જો કે રવિવારે આરોપીઓનો ગણપતિ પંડાલ પર પથ્થરમારાનો પ્લાન સફળ થયો હતો. અને મિત્રો, જણાવી દઈએ કે આરોપી સગીરોએ ત્યારે કોના કહેવાથી પથ્થરમારો કર્યો તેને લઈને પોલીસે તપાસ હાથ ધરી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.